થોડાક દિવસ પહેલા પૂર્વ કચ્છ જિલ્લાના ગાંધીધામમાંથી એક નકલી ઈડીની ટીમ ઝડપાઈ હોવાની ઘટના સામે આવી હતી. જોકે આને લઈને ગુજરાતનું રાજકારણ પણ ગરમાયું છે. જેવી રીતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આપ નેતા ગોપાલ ઇટાલિયા સામસામે જોવા મળી રહ્યા છે અને હવે વાત તો જે હદે વકરી રહી છે, જેમાં કહેવાઈ રહ્યું છે કે આ નકલી ઈડી બનેલો જે મુખ્ય આરોપી છે તેના દ્વારા આમ આદમી પાર્ટીને પૈસા પણ આપવામાં આવતા હતા. જોકે આને લઈને હવે વિવાદનો મધપૂડો છંછેડાયો છે. આ મામલાને લઈને કચ્છ જિલ્લાના એસપી સાગર બાગમારે દ્વારા પણ પત્રકાર પરિષદ યોજીને મહત્વના ખુલાસા કર્યા છે. વાત કરવામાં આવે તો કહેવાઈ રહ્યું છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર અબ્દુલ સત્તાર મજોઠી એ અનેક લોકોને ઠગ્યા છે. ઠગબાજ આપ નેતા અબ્દુલ સત્તાર મજોઠીએ ઠગના તમામ રૂપિયામાં પાર્ટીમાં વાપરતો હોવાની વાત સામે આવી છે. ત્યારે બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે તેને તો આઠ મહિના પહેલાથી જ પાર્ટીમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે. ત્યારે આ પ્રકારની વાતો સામે આવતા અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે, જેમાં એવું પણ કહેવાઈ રહ્યું છે કે આપ નેતા અબ્દુલ સત્તાર મજોઠી અને ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયાની ભુજ સર્કિટ હાઉસ ખાતે બે મહિના અગાઉ જ બેઠક યોજાઈ હતી. અબ્દુલ સત્તાર મજોઠી સામે જામનગર અને ભુજમાં પણ ત્રણસો બે, ત્રણસો સાતની કલમ જેવા ગુનાઓ દાખલ છે. ત્યારે હાલ જે નકલી ઈડી બનીને રેડ પાડનાર અબ્દુલ સત્તાર મજોઠીની મુખ્ય ભૂમિકા સમગ્ર મામલો સીસીટીવી કેમેરા પણ સામે આવ્યા છે અને આને જ લઈને પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારે શું ખુલાસો કરી રહ્યા છે, તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
હાલ સાહેબ, શું તપાસમાં બહાર આવ્યું છે અને હાલ શું પૂર્વ કચ્છ પોલીસ કાર્યવાહી કરી રહી છે?
થોડા દિવસ પહેલાં ગાંધીધામમાં જે રાધિકા જ્વેલર્સની દુકાને ફેક ઈડીની ટીમ દ્વારા જે રેડ કરવામાં આવી હતી, એમાં એના મેઇન માસ્ટરમાઇન્ડ તરીકે અબ્દુલ સત્તાર માંજોઠી એમની જે છે સંડોવણી નીકળી છે અને જે અત્યારે બધા આરોપી અગિયાર દિવસની રિમાન્ડમાં છે. આમાં ગઈકાલે એવું પણ એક ઘટસ્ફોટ થયો કે જે અબ્દુલ સત્તાર માંજોઠી છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર છે અને અલગ અલગ ટાઈમમાં એ પાર્ટીના જે નાના મોટા કાર્યક્રમો હોય એમાં જે એમની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હતી, એમનાથી જે પૈસાનું ઉપજ થતી હતી એના પાર્ટીની પ્રવૃત્તિઓમાં ઉપયોગ લેવામાં આવ્યો છે. અબ્દુલ સત્તાર માંજોઠી જે છે એમની એક જૂની ક્રિમિનલ હિસ્ટ્રી પણ છે, જેમાં જામનગર અને ભુજમાં એમના વિરુદ્ધમાં ત્રણસો બે અને ત્રણસો સાત આઈપીસીની કલમો હેઠળ ગુના નોંધાયેલા છે. અને થોડા મહિનાઓ પહેલાં એમની ભુજ સર્કિટ હાઉસ ખાતે જે આમ આદમી પાર્ટીના આગેવાન છે ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા, એમના સાથે મિટિંગ પણ થઈ હતી. આ અબ્દુલ સત્તાર જે છે પોતે નિવેદનમાં આ અલગ અલગ વસ્તુઓ બધી જણાવી છે અને આવનારા સમયમાં એમના જેટલું મની ટ્રેલ છે, જેના જે એમના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અને એકાઉન્ટિંગ છે, એ બધી વિગતો તપાસવામાં આવશે અને અગર આઈઓને જરૂર જણાશે તો પાર્ટીના બીજા લોકોને પણ જે છે આઈઓ દ્વારા પૂછપરછમાં બોલાવવામાં આવશે.
અ, સર, અત્યારે અ, પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે? આ સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક અ, એક સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
એમાં જે ઓવરઓલ પોલીસની જે તપાસ ચાલી રહી છે આરોપીઓ બાબતમાં, એમાં તપાસમાં એક બીજી વિગત પણ ખુલી છે કે જ્યારે આ આખી રેડ ચાલતી હતી, એ લોકોની નકલી રેડ, ત્યારે જે અબ્દુલ સત્તાર છે, આ મેઇન દુકાનને બારે સતત એમનું મુવમેન્ટ ચાલતું હતું અને રેડની મોનિટરિંગ પણ ચાલતી હતી. અને ઓવરઓલ જે બધા લોકો અલગ અલગ જગ્યાએ જે આવી વસ્તુને ઓવરઓલ પ્લાનિંગ જે કરી છે, એ બધી વિગતો બાબતમાં પોલીસ દ્વારા તપાસ અત્યારે ચાલુ છે.
સર, અ, આપે કહ્યું કે આમ આદમી પાર્ટીના બે મોટા નેતા સાથે એમની બેઠક ભુજ સર્કિટ હાઉસ ખાતે થઈ હતી અને આ પૈસા છે તે પાર્ટીના ઉપયોગમાં લેવાયા હતા, તો ક્યાંક ને ક્યાંક હા હાલ પોલીસ છે તે આમ આદમી પાર્ટીના બંને જે ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયાની પૂછપરછ કરી શકે?
એમાં જે હું આપને જણાવ્યું છે કે એમની મની ટ્રેલ બાબતમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને આઈઓને જરૂરત જણાશે તો એ બાબતમાં પણ જે છે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવશે.
હતા પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારે. તેમનું જે નિવેદન સામે આવ્યું છે તેણે અનેક પ્રકારના સવાલો ઉઠાવ્યા છે. એક તરફ આમ આદમી પાર્ટી સ્ટેન્ડ ક્લિયર કરી રહી છે કે આ અબ્દુલ સત્તાર મજોઠી નામનો જે આરોપી છે તેનો તો આઠ મહિના પહેલાંથી જ પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવ્યા છે. બે મહિના પહેલાં જ આપ નેતા ગોપાલ ઇટાલિયા અને આપ નેતા મનોજ સોરઠિયાની આ વ્યક્તિ સાથે સર્કિટ હાઉસમાં મુલાકાત થઈ છે. તેને જ લઈને આરોપ પ્રત્યારોપોનો દોર હાલ જોવા મળી રહ્યો છે. આ મામલામાં એસપી દ્વારા વધુમાં કહેવામાં આવી રહ્યું છે કે આપ નેતા ગોપાલ ઇટાલિયા અને આપ નેતા મનોજ સોરઠિયાની પણ આ મામલામાં પૂછપરછ થઈ શકે છે. તેના જ કારણે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં શું ખુલાસાઓ થાય છે, તપાસમાં શું બહાર આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.